નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી રામ. મંગળવારને મંગળ ગ્રહનો વાર માનવામાં આવે છે. એવી માન્યતા છે કે મંગળ ગ્રહની પૂજાથી જમીન સંબંધી કાર્યોમાં વિશેષ લાભ મળી શકે છે. હનુમાનજી મંગળવારના દેવ માનવામાં આવે છે. હનુમાનજીની પૂજા સૌથી જલ્દી મનોકામના પૂર્ણ કરવાવાળી માનવામાં આવે છે. આ દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે વિશેષ ઉપાય કરવામાં આવે તો થોડાક જ સમયમાં તમારી કિસ્મત બદલાઈ શકે છે. આ ખાસ ઉપાય તમામ ઈચ્છા ઝડપથી પૂર્ણ કરશે અને તમને બધા દુઃખોમાંથી તારશે. આજે અમે તમને જણાવીશું કે મંગળવારે કયા ઉપાય કરવાથી ધન સંપત્તિ બની રહેશે. હનુમાનજીને પ્રસન્ન કરવાના 14 ઉપાય, જેના દ્વારા દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને કષ્ટોમાંથી મુક્તિ પણ મળી શકે છે. નંબર 1, દરેક મંગળવાર હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરવું જોઈએ. આ ઉપાયથી બજરંગ બલી જલ્દી જ પ્રસન્ન થાય છે. નંબર 2, લાલ મસૂરની દાળ દાન કોઈ જરૂરમંદ વ્યક્તિને કરવું. આ ઉપાયથી મંગળના દોષોની શાંતિ થઈ શકે છે. નંબર 3, શિવલિંગ પર લાલ પુષ્પ અર્પિત કરો. શિવલિંગ પર લાલ ફૂલ અર્પણ કરવાથી મંગળ ગ્રહની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. નંબર 4, હનુમાનજીની સામે દીપક પ્રગટાવવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો. નંબર 5, કોઈ એવા તળાવ અથવા સરોવર પર જવું જ્યાં માછલીઓ હોય, ત્યાં પહોંચીને માછલીઓને લોટની ગોળીઓ બનાવીને ખવડાવવી. આ ઉપાય દરરોજ કરી શકાય છે. નંબર 6, મંગળવારના દિવસે રામ મંદિર જવું. હનુમાનજીના માથાનો સિંદૂર જમણા હાથના અંગૂઠાથી લઈને સીતા માતાના શ્રી રૂપના ચરણોમાં લગાવવું અને તમારી ઈચ્છા પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરવી. નંબર 7, મંગળવારે સવારે સ્નાન કર્યા બાદ વડના ઝાડનો એક પાન તોડી લાવવો અને તેને સ્વચ્છ પાણીમાં ધોઈ લેવું. હવે આ પાનને થોડીકવાર માટે હનુમાનજીની સામે મૂકવું અને ત્યારબાદ આ પાન પર કેસરથી શ્રીરામ લખવું. હવે આ પાનને તમારા પર્સમાં રાખી દેવું. તમારું પર્સ હંમેશા પૈસાથી ભરેલું રહેશે. નંબર 8, હનુમાનજીની કૃપા પામવા માટે મંગળવારના દિવસે વ્રત કરીને સાંજે બુંદીને પ્રસાદ વહેંચવાથી પણ પૈસાથી તંગી ઝડપથી દૂર થાય છે. નંબર 9, શનિવારે હનુમાનજીના મંદિરે જવું. તેમના ખભા પરથી સિંદૂર લાવીને નજર લાગેલી હોય તેવા વ્યક્તિને લગાવવું. નજરની ખરાબ દ્રષ્ટિ દૂર થઈ જશે. નંબર 10, મંગળવારે સાંજના સમયે હનુમાનજીને કેવડાનો અત્તર અને ગુલાબની માળા અર્પણ કરવી. હનુમાનજીને પ્રસન્ન કરવાનો આ સૌથી સરળ ઉપાય છે.
નંબર 11, જીવનની બધી જ સમસ્યાઓના નિવારણ માટે હનુમાનજીના મંદિરમાં જઈ અને રામ રક્ષા સ્ત્રોતનું પાઠ કરવું. નંબર 12, મંગળવારની સાંજે હનુમાન મંદિર જવું. એક સરસિયાનો અને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો, ત્યાં જ બેસી હનુમાન ચાલીસાનું પાઠ કરવું. હનુમાનજીની કૃપા મેળવવાનો આ એક અચૂક ઉપાય છે. નંબર 13, મંગળવારે હનુમાનજીના ચરણોમાં એક ફટકડી રાખવી. જેને ખરાબ સ્વપ્ન આવે છે તેમણે આ ફટકડી પોતાના તકિયા નીચે રાખી દેવી, ખરાબ સપના આવતા બંધ થઈ જશે. નંબર 14, જો કોઈ વ્યક્તિને પૈસાની તંગીનો સામનો કરવો પડી રહ્યો હોય તો તેણે દર મંગળવાર અને શનિવારે પીપળાના પાન પર આ ઉપાય કરવો. એ વ્યક્તિને ક્યારેય પૈસાની તંગી સર્જાશે નહીં. મંગળવાર અને શનિવારે સવારે વહેલા ઉઠી નિત્યકર્મોથી નિવૃત્ત થઈને કોઈ પીપળાના ઝાડના 11 પાન તોડી લાવવા. ધ્યાન રાખવું કે પાન આખા હોય, ક્યાંયથી પણ ખંડિત ન હોય. આ 11 પાન પર કંકુ કે અષ્ટગંધ અથવા ચંદન મિક્સ કરીને તેનાથી શ્રીરામનું નામ લખવું. નામ લખતી વખતે હનુમાન ચાલીસાનું પાઠ કરવું. બધા પાન પર નામ લખી તે પાનની એક માળા બનાવી તેને કોઈપણ હનુમાન મંદિર જઈ બજરંગબલીને અર્પણ કરવી. આ રીતે આ ઉપાય કરવાથી ઝડપથી સકારાત્મક પરિણામ મળશે. આવા જ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને લાઇક, કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખો. તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી રામ લખો.